નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ભારત અને પાકિસ્તાનની તણાવભરી પરિસ્થિતિ વચ્ચે ગુજરાતના દરિયાકાંઠે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવા માટે સૂચના આપવામાં આવી છે. ભારત અને પાકિસ્તાનની તંગભરી સ્થિતિ વચ્ચે રાજ્યમાં દરેક બાબતો ઉપર સખત ધ્યાન આપવામાં આવી રહ્યું છે. તો રાજ્યના દરિયાકાંઠે કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે હેતુસર ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે ચુસ્ત બંદોબસ્ત ભારતના દરિયાકાંઠે પણ છે. તો અહીં જણાવી દઈએ કે રાજ્યના દરિયાકાંઠે ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ખડકી દેવાયો છે, જેમાં નવસારીમાં પોલીસ તંત્રને વિશેષ સૂચનાઓ આપવામાં આવી છે. દરિયાઈ સીમા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા સૂચના આપવામાં આવી છે. સમગ્ર દેશ સહિત રાજ્યની દરિયાઈ સીમા ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. સાથે જ દરિયાઈ સીમા ઉપર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે. પહેલગામ આતંકી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધી રહ્યો છે. તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલ 2025ના રોજ થયેલા આતંકી હુમલામાં 26 પ્રવાસીઓના મોત થયા હતા, જ્યારે અનેક લોકો ઘાયલ થયા હતા. આ ઘટના બાદ દેશભરમાં કાયરતાપૂર્ણ હુમલાને લઈ અને ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે ભારતે આ હુમલાનો વળતો જવાબ આપતા 6 અને 7ની રાત્રે ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનમાં હુમલો કર્યો હતો, જેમાં નવ આતંકવાદી ઠેકાણા ઉપર હુમલો કરતા અનેક લોકોને મોતને ઘાટ ઉતાર્યા હતા.